7 વાગ્યાના ઊભા છે, કેટલા વાહન વિયા ગયા તોય આપણને કોઈ ન લઈ ગયું. શું કરવું હવે? આપણે હટાણું કરવાનું મોડું આમ નામ થઈ જશે. હવે હટાણું કરવા ક્યારે જઈશું? હવે કાંઈક વાહન નીકળે ને એટલે આ કરતો વ્યૂ જવું, ગમે એ થાય, ભલે માર ખાવો પડે. હા, મોટરસાયકલ વાળો આવે. એ ઉભું રાખ, ઉભું રાખ, ઉભું રાખ. તારી માને લઈ નો ગયો માણ્યો. 7 વાગ્યાના અહીંયા ઊભા છે, અમારે હટાણું કરવા ન જવું હોય. કેવા છે આ બધા, કોઈ નથી લઈ જતું. ઘડીક મોટરસાયકલ આવે છે, જાય છે, આવે છે, જાય છે, કોઈ આપણો ભાવે પૂછે? એની માને આ ગઢિયાનો અત્યારે જમાનો જ નથી, જમાનો ગયો. આમ તો જો કેવા લટુડા પટુડા કરીને આવી છો, પણ ભલે આવી હોય, તારા પેલા અમે અહીંયા આયા હતા ને એટલે અમે જવાના હોય.
એ ડોસમાં ઈ તો જેને બેહારે ને એને જવાનું હોય એવું થોડું છે.
હા, તે ઈમાં દોઈ ને અને અમે જ જઈશું પેલા.
ઈ તો કાંઈ વાંધો નહીં, હમણાં જોવી કોને લઈ જાય છે.
ગાડી આવે ડોહા, આપણે પેલા વ્યા જાય. બેસા ડોહા, બેસા.
હાલો મેડમ, તમારે આવું છે?
હા, મારે આગળ સુધી આવું છે.
બે જાઓ, બે જાઓ.
એ અમારે આવું છે આગળ સુધી.
હવે ડોશી આમ આ ઘી જાને, તમારે જેવાન કોણ લે જા કર્યું આમ?
લે લેતો જા ને.
હવે આ ઘી જાને આમ ગી રે.
એ લેતો જા મણિયા, એમ શું કરે?
લી આ ઘી જા, ઘી જા.
એ લઈ જા, લઈ જા ને.
આ ઘી જા.
એ લઈ જાવ, તને પગે લાગો. માણિયો કેવો છે? આખી ગાડી ખાલી હતી, ઓલી જોડીને લઈને વિયો ગયો. અમે અહીંયા 7 વાગ્યાના ઊભા છે, અમને લઈ જતો હોય તો માણિયાજીમાં આ તને જીવડા પડે. આપણે ડોહા વેલ્યુ જ નથી, આપણે ગઢા છે ને એટલે શું કરવું હવે? આમ જો હમણાં બીજું કાંઈક વાહન નીકળે ને એમાં વ્યા જઈશું. ઓલી ઘડે કે ઊભી રહી અને ઓલા લઈને વિયો ગયો. એ ડોહા આવે તો ઊભી રહી રહીને થાકી રહી તોય કાંઈ વાહન વાળા લઈ ન જાતા.
સાની રે, સાની રે, હમણાં નીકળશે.
હજી નીકળશે?
હા.
7 વાગ્યાના ઊભા છે તો તું એમ કે હજી નીકળશે? હવે આખા વાહન નીકળે વ્યૂ જ જવું છે. ડોહા આ બીજી આવી.
આ હા હા હા, કેવો ઠેલો બેલો લઈને વી આવી છો, હાડી બાડી પહેરીને. પણ ભલે આવી હોય, તારા પેલા અમે અહીંયા ઊભા છે ને એટલે અમે જવાના હોય, તારા પેલા તો વહી જાય.
એ ડોશમાં, તમે ગઈઢા હો ને એટલે તમને કોઈ ન લઈ જાય.
હેડવા, આના પેલા આપણે આમ જો આગળ ઊભા રહી જઈએ એટલે આપણે જ લઈ જઈશું. બરાબર? હવે અમે જ જઈશું, જો તું. હા, આપણે જવાનું છે હો ડોહા, ગમે ઈ થઈ જાય. કુટી આવે, કુટી આવે, આપણો વ્યાજ છે, ભલે ઊભી હોય. ઉભું રાખ, ઉભું રાખ. હાટ.
અરે ડોશી, આમ તું આજે મને તમારે આવું હે ભાભી?
હા.
તો બેસી જાઓ, બેસી જાઓ.
ઓય, અમને લઈ જા ને.
તું આજે માર ડોશી, આ ભાભી રૂપાળા સર લઈને લઈ જવા પડે મારે. તું આજે માર આમ.
પણ અમારે એમ કઈ વાંધો છે?
તું આજે માર, મેં તને કીધું ને, બેસી ગયા ને ભાભી.
લા લઈ જા, અમારામાં શું કાંટા હે? આય! હા હા, કેવી દાંત કાઢે નુગરે, હાથ તને જીવડા પડે વાય બે બે દાંત કાઢે. માણકી ધીમા ઓલો આપણને નો લઈ ગયો, શું કરવું? મારા દીકરા લાલ લુગડું ભર્યું નથી, આ લઈને ઉપડ્યા. હવે શું કરશું ડોવા? આપણે આવના હાંડ લગન ઊભા રહીશું ને તોય કોઈ નહીં લઈ જાય. શું કરવું? હે ડોવા, મારી પાસે એક મસ્તિકાનો આઈડિયો છે.
શું આડિયો હે?
આમ જો, પેલા તું હાલ કરે, પછી તને આઈડિયો કરું, પછી જોઉં છું મારા કૂતરા કેવા નથી લઈ જતા. હાલ ડો, હાલ તું પેલા કાંઈ કા.
લે દાદી, તે મટાણું કરીને આવી આયા?
શું અટાણું કરીને આવે? 7 વાગ્યાના ઊભા હતા, કોઈ લઈ જ ન ગયું. મોટરસાયકલ વાળા આવે જાય, આવે જાય, અમારો તો કોઈ ભાવ જ ન પૂછ્યો. અને આમ જો, એક શેરની સોડી આવી, પાટલું ને એવું પહેરેલું, અને ઈ તો આમ જો એક સેકન્ડ ઊભી રહી ને તા તો એક ગાડી વાળો આવ્યો અને એની જો બેવડાવી લાઈન વહી ગયો, અને અમને તો ધક્કા મારીને પાડી દીધા.
હે?
હા, અને આમ જો પછી તો એક શેરની બઈ આવી, બેંગોલા હાડી ઓઢી હતી, અસલ લટુડા પોટુડા કરીને ઊભી રહી ઘડી. અને આમ જો એને તો 5 મિનિટ થઈ ને ત્યાં તો એક મોટરસાયકલ વાળો આવ્યો અને એને લાઈન વહી ગયો, અને અમને તો કોઈ લઈ જ ન ગયું. પછી શું કરે? સમજો, પણ કાંઈ વાંધો નહીં, હટાણું કરવા તો આદત જવાનું થાય, ગમે ઈ થઈ જાય. જો મારી પાસે એક મસ્તિકાનો આઈડિયો છે, મને અને તારા દાદાને તારા જબા આપ્યા કે
હા, પણ
એ તું આપને ગા ગા ગા. હલે ડો અમારે હારે તું હાલ.
આ જબાનું શું કરશે હવે? શી ખબર.
આ દાદીની હજી કેમ ન
તમારી માને સીના દાંત કાઢો એટલે
તમે પણ લાગો હો કેવા.
તમારી માને આજ મારો આઈડિયો છે. અને આમ જો અમે આમ જઈશું અને આમ અટાણું કરીને પાછા. આમ જો ડોહા, અહીંયા કોઈને જો ખબર પડી તું કે 60 વર્ષનો ડોહો છો તો મારી મારીને પાડી દેવાની છે હો.
ઓહો.
પણ ખબર ન પડવી જોઈએ.
ઓહો.
હવે કાંઈ વાંધો ને, મોઢે બાંધી દે કાંઈ કા. ને આમ જો હાલવાનું કેમ?
આમ લટુડા પટુડા.
હા એ હાલો કાંઈ બાંધી દે. હાલો બાંધતા જઈશું ને હાલો જઈશું. હાલો કાંઈ
આ ધોકી લઈ લઉં.
તા ઈ નથી લે, મૂક ને હાલ.
આ દાદીની ને તો આવા જ ધંધા હોય.
ડોહા બસ હવે આટલે ઉભો રે, વાહન આયા જ નીકળે આમ થાય જા. એક આવે છે, એક આવે છે. હમણાં જોઈજો આપણને લઈ જાય, ખબર ન પડવી જોઈએ.
અરે બાપ રે, આ ખરા તડકાના આવા પંખીડા અહીંયા શું કરે?
એ કાંઈ નહીં, અમે તો અહીંયા શહેરનું છે, અમે છોકરા ભણાવી છે ને સ્કૂલે જવાનું છે.
તો તમે મેડમ છો હે?
હા
અરે બાપ રે, તો તડકાના શું હેરાન થાવ છો? હાલો હું તમને શહેરમાં પોગાડ દઉં.
તે હાલો, એમાં શું વાંધો હોય? હાલો.
તે હાલો હાલો બેહો, હું આમ તો એકલો જ જાઉં છું, બેહો.
ઓય ઓય, ઉભો રહો તો. શું છે આ બધું?
કાંઈ નહીં, આ શહેરની મેડમ હું છોકરા ભણવા વાળ્યું, બિચારી તડકાની હેરાન થાય છે, તો હું શહેરમાં જાઉં છું, લેતો જાઉં.
હા, તો અમે શહેરમાં જઈએ એમ લેતા જાય, તું જાય.
એટલે પણ મેં કાકા હું સ્પેશિયલ જાઉં છું, તમે શું કામ ધક્કો કરવો જોઈએ?
તો અમે શહેરમાં જ જઈએ છીએ, લેતા જાય. હાલો મેડમ, હાલો આપણે, હાલો.
એ માજી નો મર તો આ કેરની ઊભી તો ત્યારે તારા હોય ને કાકા.
હાલો, નહીં તો કીધા રાખ. એ આ કુરે તું અમને બાજવાન થશે હવે.
એટલે કોકના વચ્ચે પડીમાં હો કાકા, મેં પેલા ભાર્યું છે.
તારે કઈ હગું થાય?
ભલે મેં હાગું પેલા ભાર્યું તો મેં ને.
હાલો નહીં બોલ્યા.
એ આગો રે, એ
એ, બધા અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો. એટલે આ સગના ભલામણા તમે બધા શું ડખો કરો, શું થયું?
એટલે ગગજા કાકા, આ મેડમ હું છે શહેરની છોકરા ભણાવવા વાળી, આ ઊભી હતું તો હું આવ્યો અને મેં પૂછ્યું કે તમારે આવું છે? તો કે હા. એટલે હન પેલા હું આવ્યો તો મેં કીધું હાલો તમને શહેરમાં મૂકી જાવ. તો મારો દીકરો આવીને વશમાં પડ્યો કે હું મૂકી આવું.
એ ભલામણા આવડી એવી વાતમાં બાજો હો. એક કામ કરો, તમે એક બાજોમાં હાલો, હું મેં કેવું હાલો હાલો.
એટલે હવે ગગજા કાકા તમે ક્યાં વચ્ચે પડો છો?
પણ તમે બાજો છો તો શું કરવું?
આ હારી છોડ્યું એટલે એક કામ કરો, હન પેલા છોડ્યું મેં ભારી હે, મૂકવા હું જ જઈશ.
વેચી નો થાય, હાલો મૂકી દો, હાલો.
ઓય બાજવાન થશે હો.
તો ભલે બાજવાન થાય,
એ એક કામ કરો, હાલો બધા બાજી, જે પોગી જાય ને ઈ મેકી આવશે.
બરોબર છે.
હા તે વાંધો નહીં, હાલો.
હાલો બાજો બાજો.
તમારી મને એ મેડમ, મેડમ આપણે બેહો, આપણે બેહી જાવ, બેહી જાવ. હું તમને પૂછતા ભલે બાજતા હોય.
એ એ એ તારી મને એ ક્યાં જા? ધીરિયા, હું પછી ફોન કરી દઈશ, અહીંયા આવી આવજે.
એની માને આપણે બાજુમાં રહ્યા તો આ બે એક એક લઈને ગયા. એ બેસ ગયો, બેસ તું ગયો. મારો દીકરો મારો બેસ.
એ પણ ઓલા લઈ ગયા ગયા. હાલ હાલ્યા જાય હવે.
ઓલા બાજતા રહ્યા તા આપણે વી આયા.
હા
હા મેડમ, હા તમારો હાથ લાવો ને જરા.
હાલો.
હા હા હા, શું તમારો હાથ છે? તમે તો બહુ રૂપાળા હો.
હા ઓ
છોકરાને તો રોજ ભણાવો હો, ક્યારેક અમને ભણવા બોલાવજો.
આવજો ને તમ તારે,
અરે અરે અરે, મને તો શરમ થાય, મારે શું કેવું.
મને થાય જ છે ને.
તમારા જેવી છોડી વાંહે બેઠી હોય પછી હરખ તો થાય જ છે ને.
હા ઓ.
ઓલા વાહનમાં આ મહણિયા વાહનમાં આવે, મારે ભગવાડવું પડશે.
એ મારું શેર આમ રહી ગયું.
એ ઈ તો મને ખબર છે, પણ તમે ઘડી કાંઈ ઉતરો તો ખરા, આપણે ખબર કાઢી લે કે આ બાજુ આવો, આ મારે ખોલે બેહો. તમારું નામ શું છે?
મારું નામ રીતા.
હા, મોટું જ બતાવો.
અરે મોઢું દેખાડ્યું છે.
મારો દીકરો મારો આયા લઈને ગયો, બોલ તો.
તારી મને આ તો બાઠિયો બાપો.
તમારી માના રોયા હારી સોડી ભારી નથી તા લઈને ઉપડા નહીં. ઉભા રહો. હવે મેં ગયું શહેરમાં ચાલ્યું જાઉં. મારી ડોશી ક્યાં જઈશ?
એ રાખો રાખો, મારી નિશાળ વાહે રહી ગઈ.
હે, તમારી નિશાળ વાહેર રહી ગઈ?
હા. હા.
તો પણ પેલા બોલાય ને.
અરે આ વાતુમાં ને વાતુમાં ખબર જ ન રહી.
સમજો મેડમ, તમને બિહારવાની બહુ મજા આવી હો.
હા.
જરાક તમારો નંબર બંબર તો આપો, તો ક્યારેક નિહાળમાં આટો મારી એકડા બેકડા શીખવા.
અરે એકડા શીખવા આવજો, પણ ફોન તો ઘરે પડ્યો છે.
એવું છે?
હા.
તો આમ જો ક્યારેક નિશાળે બોલાવજો હો.
હા બોલે છે, પેલા મોઢું ખોલી લો.
અરે બાપ રે, આ કંકુ ડોશી
તારી મને હાલ તો નિશાળ બોલે હાલ.
તારી મની ગોશકી. ઓય બાપા,
બહુ પ્રેમ કરવો હે.
ઓય બાપા, આ તો ખાલી
પોપટ તારી મને ભાગી ગયો હે. મારા રોયા કેવા મને લઈ ગયા, લઈ જવી પડે ને. હાલો લે <laughs> લાય હવે હું તો અટાણું કરી આવું.